સુરતમાં નાટકીય રીતે લોકસભાની બેઠક બિનહરીફ જાહેર થઈ છે, ત્યારથી જ કોંગ્રેસ સહિત ઇન્ડિયા ગઠબંધનમાં રોષ જોવા મળી રહ્યો છે. રોજે રોજ કોંગ્રેસીઓ દ્વારા આક્ષેપો કરવાની સાથે કાર્યક્રમો આપવામાં આવી રહ્યા છે, ત્યારે આજે કોંગ્રેસના કાર્યકરો દ્વારા સિટી બસ અને રિક્ષા પર પોસ્ટર ચોંટાડવામાં આવ્યા હતા. સાથે જ નિલેશ કુંભાણીને દલાલોનો દલાલ અને લોકશાહીનો હત્યારો ચિતરવા પ્રયાસ કરવામાં આવ્યો હતો. રેલવે સ્ટેશન નજીક કોંગ્રેસના કાર્યકરો દ્વારા કાર્યક્રમ આપવામાં આવ્યો હતો. surat બેઠક પરથી ભાજપના મુકેશ દલાલ બિનહરીફ વિજેતા જાહેર થયા છે, જેને પગલે દલાલનો દલાલ એવા શબ્દો સાથે નિલેશ કુંભાણીની સરખામણી કરીને લોકશાહીની હત્યા થઈ હોવાનું કહી સ્ટીકર ચોંટાડવામાં આવ્યા હતા. કોંગ્રેસના મહામંત્રી કલ્પેશ બારોટે કહ્યું હતું કે એક તરફ સરકાર મતદાન જાગૃતિના અભિયાન ચલાવી રહી છે, ત્યારે કુંભાણીએ લોકોનો અધિકાર છીનવી લીધો છે. રેલવે સ્ટેશન પાસે અમે સ્ટીકર ચોંટાડવાનો કાર્યક્રમ રાખ્યો હતો. નિલેશ કુંભાણીએ ગદ્દારી કરી છે, ત્યારે હવે તેના ટેકેદારોને પણ લોકો દંડા ફટકારશે તેમાં કોઈ શંકા નથી. નિલેશ કુંભાણીએ અઢાર લાખ મતદારો સાથે વિશ્વાસઘાત કર્યો છે.